નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે CET exam છે 22 માર્ચના રોજ યોજવાની છે. હવે આ પરીક્ષા પહેલાંની જે તમે હોલ ટિકિટ છે તે બધા વિદ્યાર્થીઓ ડાઉનલોડ કરી દીધી છે. હવે આ હોલ ટિકિટ છે તે સ્કૂલમાં ડાઉનલોડ કરી શકાય છે. સ્કૂલમાંથી જે સ્કૂલનો ટીચર કોડ અને સ્કૂલનો ડાયસ કોડ છે તે દ્વારા વિદ્યાર્થીની હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. તો મિત્રો, આ પહેલાં પણ મેં એ વિશે વિડીયો બનાવેલો છે, હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરવી. જો વિડીયો ના જોયો હોય તો વિડીયો આ જે લિંક છે એ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તે મને મારફતે તમે જોઈ લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં જે કેટલીક સૂચનાઓ છે, પરીક્ષા આપવા જતાં પહેલાં તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાનો છું. ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક પણ કરી દેજો. અને હા, આપણે જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવેલું છે, જે હજુ સુધી જોઈન ના કર્યું, જોઈન કરી લેજો. તેની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ છીએ. તો તમને સ્ક્રીન પર હોલ ટિકિટ જોવા મળે છે. હવે તમારે હોલ ટિકિટ પર શું કરવાનું છે તે હું તમને જણાવું છું. સૌપ્રથમ તો મિત્રો, અહીંયા તમને જોવા મળે છે આપનો ફોટો ચોંટાડો. તો વિદ્યાર્થીએ પોતાનો અહીંયા ફોટો ચોંટાડવાનો છે. ફોટો ચોંટાડ્યા પછી એ તમે તમારી માહિતી ચેક કરવાની છે. તમારો યુઆઈડી નંબર, ડાયસ કોડ છે તે, તમારો પરીક્ષાર્થીનું તમારું નામ, ત્યાર પછી શાળાનું નામ કયું છે તે, ત્યાર પછી તમારો શાળાનો તાલુકો, જે ક્લસ્ટર હોય છે તે, જિલ્લો અને તમારું જે પરીક્ષાનું માધ્યમ છે તે અહીંયા તમને જોવા મળે છે. તમે જે પણ માધ્યમ સિલેક્ટ કર્યું છે પરીક્ષાનું ફોર્મ ભરતા પહેલાં તે તમે તો તમારે અહીંયા ફોર્મ ભરેલું છે ગુજરાતી માધ્યમનું, તમને અહીંયા ગુજરાતી માધ્યમ જોવા મળશે. તો મિત્રો, આપણે એક્ઝામ ડિટેલની વાત કરીએ તો અહીંયા તમને જે એક્ઝામ ડિટેલમાં બેઠક ક્રમાંક તમારો જોવા મળશે. અહીંયા તમારો જે બ્લોક છે તે, પરીક્ષાની તારીખ અહીંયા તમને જોવા મળે છે 22 માર્ચ છે અને ટાઈમ છે 11થી 1:30. 11 વાગે પેપર ચાલુ થશે અને 1:30 વાગ્યે સુધી ચાલુ રહેશે. ખાસ અહીંયા તમારે જે સહી છે તે કરી લેવાની છે. પરીક્ષાર્થીની છે એટલે વિદ્યાર્થીની સહી કરવાની છે. ત્યાર પછી મોસ્ટ ઓફ બધા જ વિદ્યાર્થીઓ જે પરીક્ષાનું જે કેન્દ્ર છે, પોતાનો જે તાલુકો હોય છે ત્યાં જ આવ્યું છે. અહીંયા પરીક્ષાનું કેન્દ્રનું નામ અને સરનામું તમે જોઈ લેજો મિત્રો ખાસ. હવે કેટલીક સૂચનાઓ છે તમને જોવા મળે છે. વિદ્યાર્થીએ પરીક્ષાના સમય કરતાં પહેલાં જે 30 મિનિટ પહેલાં, પરીક્ષાનો જેટલો સમય છે તેના 30 મિનિટ પહેલાં તમારે પરીક્ષા કેન્દ્રે પહોંચી જવાનું રહેશે અને તમારે જે બેઠક સ્થાન છે મેળવી લેવાનું રહેશે. કેટલું ઘણીક વાર શું થાય છે ખબર છે કે જે વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર પહોંચે છે ફિક્સ ટાઈમે, પરંતુ તેમનો પરીક્ષા જો જે અંદર બેઠક ક્રમાંક છે તે શોધવામાં ટાઈમ વીતી જાય છે, એટલા માટે તમારે વહેલી પહોંચવું જવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી પોતાની પાસે મોબાઈલ ફોન, કેલ્ક્યુલેટર, ગાણિતિક ટેબલ કે અન્ય વિજ્ઞાન તંત્ર પરીક્ષા ખંડમાં સાથે લાવવા નહીં. પ્રશ્નપત્રમાં દરેક પ્રશ્નનો એક ગુણ છે, તમને ખ્યાલ જ હશે. ત્યાર પછી બધા જ વૈકલ્પિક પ્રકારના પ્રશ્નો છે, જેમાં 4 વિકલ્પ આપવામાં આવશે. એમાં OMR શીટમાં જવાબ આપવાનો રહેશે, એટલે કે જે વિકલ્પો છે વર્તુળ ભરવાનું હોય છે.
જવાબ આપવા માટે બ્લુ અથવા કાળી પેનનો ઉપયોગ કરવાનો રહેશે. મિત્રો, તમારે જે વર્તુળ ભરવાનું હોય છે, જે વર્તુળ OMR ભરવાનું હોય છે, તે તમારે બ્લુ અથવા કાળી પેનથી જ ભરવાનું રહેશે. ત્યાર પછી પરીક્ષા ખંડમાં ખંડ નિરીક્ષણની સૂચનાઓ ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. પ્રશ્નપત્ર અને OMR પર આપેલી જે સૂચનાઓ, મિત્રો, ખાસ તમારા જોડે જે પેપર આવે છે તે પેપર પર જે સૂચનાઓ આવે છે તે અને જે OMR sheet છે તેમાં આપેલી સૂચનાઓ ધ્યાનપૂર્વક વાંચી લેવાની રહેશે. ત્યાર પછી આગળ તમારે માહિતી ભરવાની છે. હવે એ લખેલું છે કે પ્રવેશપત્ર હોલ ટિકિટમાં વિદ્યાર્થીએ ફોટો ચોંટાડી ફોટા પર આચાર્યને સહી સિક્કા કરવાના રહેશે. ફોટો મિત્રો તમે ચોંટાડશો અહીંયા ત્યારે ફોટા ઉપર અડધો સિક્કો અને અડધો બહાર એ રીતે સિક્કો કરાવવાનો રહેશે અને આચાર્યની સહી પણ કરાવવાની રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી તેને મળેલ OMR પર છુપાયેલ પ્રશ્નપત્રિકા, જે પ્રશ્ન પુસ્તિકા સિરીઝ અને તેને આપવામાં આવેલ પ્રશ્નપત્રની પુસ્તિકા પર લખાયેલ સિરીઝ એક સરખી હોય તે ચકાસવું. મિત્રો, ખાસ કે જે OMR શીટમાં તમારે એક સિરીઝ આવે છે, પ્રશ્ન પુસ્તિકા સિરીઝ, અને તમારે જે પ્રશ્નપત્ર હશે તેના પર પણ એક કોડ આવે છે, એ જોઈ લેવાનો, બંને સેમ છે કે નહીં. જો સેમ હોય તો તમારે આગળ જે લખવાનું રહેશે. જો સેમ ના હોય તો તમારે તરત જ ખંડ નિરીક્ષકનો સંપર્ક કરવાનો રહેશે. ત્યાર પછી નીચે પણ અહીંયા હોલ ટિકિટમાં પરીક્ષાર્થીની સહી અને અહીંયા ખંડ નિરીક્ષકની સહી, એટલે કે જે તમે તમારા જે સુપરવાઇઝર હોય છે ત્યાં અહીંયા તમારે સહી અહીંયા સહી કરશે અને વિદ્યાર્થી અહીંયા સહી કરવાની રહેશે. તો મિત્રો, આજનો હતો આ વીડિયો અને પરીક્ષા આપવા જતા તમામ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક. સારું એવું કે તમારું પેપર જાય અને પેપર હું એ જ કહું છું કે પેપર સાવ ઇઝી આવે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો એને લાઇક કરજો, આગળ શેર પણ કરજો. કંઈ પણ મૂંઝવણ કોમેન્ટમાં જણાવજો, હું તમને કોમેન્ટનો પ્રશ્નનો જવાબ આપી દઈશ. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.